મારું નામ મહેશ્વરી નયનાબેન છે. હું કચ્છ જિલ્લા આશા વર્કર અને ફેસિલિટર બહેનો યુનિયનની પ્રેસિડેન્ટ છું. અમારી તો છેલ્લા પંદર વર્ષથી આ માંગણીઓ છે. અમને ફક્ત ને ફક્ત બે હજારમાં પહેલે રાખે ફિક્સમાં રાખેલું હતું, પછી અમને વધારીને પચીસો રૂપિયા પ્રોત્સાહન રકમ તરીકે અમને આપવામાં આવે છે. પણ આટલામાં બહેનોનો ગુજારો થાય એવું નથી, એટલે અમે દર વર્ષે અમે અહીંયા કલેક્ટર કચેરી આવીએ, જિલ્લા સદન જિલ્લા પંચાયતમાં જઈએ અને અમારી માંગણીઓ રાખીએ છીએ, પણ હજુ સુધી અમારો કોઈ પણ નિકાલ થયેલો નથી. અને હાલમાં અમને બધી કામગીરી અમને ઓનલાઈન કરવામાં માટે પ્રેરિત કરે છે. અમને દબાણ કરવામાં આવે છે કે તમે જે બી કામગીરી છે એ તમે ઓનલાઈન કરો. ફિઝિકલ કોઈ બી અમને ફોર્મ ભરવાનું ના પાડી દીધી છે કે તમે કોઈ બી કામગીરી હવે ઓફલાઈન કરવાની નથી. તો ખાસમાં એના માટે જ અમે અહીંયા આજે ભેગા થયા છીએ. કચ્છ જિલ્લાની બધી બહેનો અહીંયા આજે ભેગી થઈ છે. અમારે આશરે અઢીસો ત્રણસો જેવી બહેનો છીએ આજે અમે અહીંયા. જો પહેલી તો અમારી માંગણી એ જ છે કે અમારે જે હમણાં ઓનલાઈન કામગીરી આપી છે ને, તો એના માટે બહેનો પાસે, કોઈની પાસે સ્માર્ટફોન બધા પાસે નથી હોતા, બરાબર? તો એના માટે અમારી માંગણી એ છે કે અમને સરકાર તરફથી અમને સ્માર્ટફોન દેવામાં આવે, પ્લસમાં અમને સિમ પણ જોઈએ અને રિચાર્જ બી જોઈએ. અને જો એ લોકોને કામગીરી કરાવવી છે તો અમને મહેનતાણું વધારે, નકા અમે આ ઓનલાઈન કામગીરી જેટલી પણ ઓનલાઈન કામગીરી અમને કરવા માટે આ લોકો દબાણ કરે છે ને, એ બધી કામગીરીનો અમે બહિષ્કાર કરીએ છીએ. કોઈ પણ બેન ઓનલાઈન કામગીરી કોઈ નહીં કરે, કારણ કે આ બહુ જ ટફ કામ છે. ઓનલાઈનમાં બધા બધા બહેનો એટલી બધી ભણેલી નથી હોતી કે જે લોકોને સમજાવવામાં આવે. આમાં અંગ્રેજીમાં હોય છે, કોઈને ફાવે કોઈને ના ફાવે. એટલે મેન વસ્તુ અમારી આજે એ જ છે, અમારો મુદ્દો આ જ છે કે અમે ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરીએ છીએ. કચ્છ જિલ્લાની બધી બહેનો ઓનલાઈન કામગીરી કોઈ નહીં કરીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.